નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ કથામાં તેમજ યોગ વશિષ્ઠ કથામાંથી સંક્ષિપ્તમાં સારરૂપી સત્સંગ આપણે બધા કરી રહ્યા છીએ અને આપ સર્વનો અદ્ભુતપૂર્વ સાથ અને સહકાર મળી રહ્યો છે, તે બદલ હું આપ સર્વનો આભારી છું. સાથે સાથે હું થોડી દિલગીરી પણ વ્યક્ત કરું છું કે આપ જ્યારે ઓડિયો સાંભળો છો ત્યારે થોડા બાહ્ય અવાજો આપને આવી રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે હું જે જગ્યાએ સત્સંગ કરું છું તે મુખ્ય રોડની નજીકમાં આવેલા હોવાથી બહારના વાહનોનો અવાજ તમને સંભળાતો હશે, પરંતુ આપ તે અવાજ પ્રત્યે લક્ષ્ય ન આપતા માત્ર શબ્દો પ્રત્યે લક્ષ્ય આપશો તો આ સાર, આ સત્સંગ સાંભળવાની તમને ખૂબ મજા આવશે. અને સાથોસાથ બીજી એ પણ વિનંતી કરવાની કે આપે હજી સુધી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, લાઈક ન કરી હોય અને શેર ન કરી હોય તો કરી દેજો, જેથી આ સત્સંગરૂપી સારનો દરેકને લાભ મળે અને આપણને ભગવાન શ્રી રામની સુંદર મજાની આ કથા સાંભળવાનો, સત્સંગ સાંભળવાનો લાહવો મળે. કારણ કે ઋષિ વાલ્મીકી રચિત આ યોગ વશિષ્ઠ રામાયણ ખૂબ જ દુર્લભ છે અને ખૂબ જૂજ સાંભળવા મળે છે. તે હેતુથી આપ સર્વ માટે મેં માત્ર સારરૂપ સંક્ષિપ્તમાં તેના અલગ અલગ પ્રકરણો વિશેની ચર્ચા કરી રહ્યો છું. તો વહેલાસર સબસ્ક્રાઈબ કરી આપશો તેવી આશા. ગઈકાલે આપણે જોયું કે ઋષિ વશિષ્ઠજી કાકભૂષણજીને મળવા માટે મેરુ શિખર ઉપર આવે છે. કાકભૂષણજી તેને ઘણી બધી વાતો કહે છે. ત્યારે ઋષિ વશિષ્ઠજી તેને પ્રશ્ન કરે છે કે તને આ બધું સ્પષ્ટ રીતે યાદ છે કે પછી તું જે યાદ કરે છે તે મનની કલ્પના છે? અને તે કહે છે કે તું કેટલા જન્મોની વાત કરે છે, તારી ઉંમર કેટલી? અચાનક આવો પ્રશ્ન સાંભળીને ભૂષણજીજી તો થોડી વાર મૌનમાં ડૂબી ગયા અને પછી ધીમેથી બોલ્યા કે ગુરુવર, સાચું કહું ને તો મારી ઉંમર કહી શકું એમ નથી. શરીરની ઉંમર તો છે, પરંતુ એ શરીર દર જન્મે બદલાતું રહે છે.
હું રાજા હતો, પછી ગરીબ બન્યો, પછી પ્રાણી બન્યો, પછી પક્ષી બન્યો. આમ અનેક અનેક દેહ બદલ્યા છે, પરંતુ મારો આત્મા તો એકના એક છે. એટલે શરીરની ઉંમર નક્કી થઈ શકે, પરંતુ મારા આત્માની ઉંમર નક્કી ન થઈ શકે. ત્યારે ઋષિ વશિષ્ઠજી કહે છે કે વસ્ત ઉંમર અને સ્મૃતિ બંને મન ઉપર આધાર રાખે છે. ઉંમર તો શરીર સાથે બંધાયેલી છે. શરીર બદલાય એટલે ઉંમર પણ બદલાય, પણ સ્મૃતિ મનના છાપા જેવી હોય છે. જેમ પાણીમાં ચંદ્રનો પ્રતિબિંબ પડે તેમ મનમાં જન્મોના અનુભવોની છબી દેખાય છે. પરંતુ જે આત્મા છે તે આ બધાથી પર છે. આત્માની કોઈ ઉંમર નથી, આત્માને કોઈ ભૂલ કે સ્મરણ નથી. તું શાશ્વત છે, અનાદિ અને અનંત છે. વશિષ્ઠજી એક સરળ દ્રષ્ટાંત આપે છે કે કલ્પના કર કે યાત્રી ઘણી નગરોમાં ફરતો જાય છે. ક્યારેક તે કાશી જાય છે, ક્યારેક મથુરા, તો ક્યારેક પાટલીપુત્રમાં રહે છે. પ્રત્યેક નગરમાં તેનો વાસ અલગ અલગ છે, પરંતુ જ્યારે તે કહે કે હું આ નગરનો રહેવાસી છું, ત્યારે એ માત્ર અસ્થાયી છે. વાસ્તવમાં તો તે એક યાત્રિક છે, નગરનો રહેવાસી નથી. એ રીતે તું ઘણા જન્મોમાં ફર્યો, ક્યારેક રાજા થયો, ક્યારેક પ્રજા થયો, ક્યારેક પ્રાણી થયો, ક્યારેક પક્ષી થયો. આ બધો તારું મૂળ સ્વરૂપ નથી. તું તો યાત્રિક છો, યાત્રા સમાન છો, અવિનાશી. આ કથા, આ સત્સંગમાંથી એમ કહેવાય છે કે પોતાના શરીરની ઓળખ કરીએ તો ઉંમરનું બંધન આવે, મનથી ઓળખ કરીએ તો સ્મરણ અને ભૂલનો ભ્રમ આવે, પરંતુ જ્યારે આત્માથી ઓળખીએ ત્યારે એ છે સ્મરણની મર્યાદા, ફક્ત શાશ્વત ચેતના.
આગળ ચર્ચામાં કહે છે કે શરીર અને સંસારની અનિશ્ચિતતા તથા ભ્રાંતિ વૃક્ષનું વર્ણન. વશિષ્ઠજી સમજાવે છે કે શરીર નાશવંત છે, એક દિવસ નષ્ટ થઈ જશે. વૃદ્ધાવસ્થા સુધી શરીર બદલાતું રહે છે, ક્યારેક યુવાન, ક્યારેક વૃદ્ધ અને છેલ્લે રાખમાં વિલીન. સંસાર એવો જ છે જે આપણને સદા અખંડ સદાકાળ માનીએ છીએ તે ક્ષણભંગુર છે. સંપત્તિ, સંબંધ, ગૌરવ બધું એક દિવસ છીનવાઈ જશે. જેમ રણમાં દૂરથી પાણી દેખાય છે, પરંતુ નજીક જતાં ખ્યાલ આવે છે કે તે માત્ર મૃગજળ છે, તેમ સંસાર દેખાય છે પણ વાસ્તવમાં એક ભ્રાંતિ છે. અહીં શિખામણ એ છે કે વસ્તુ નાશ પામવાની છે તો તેના પર આધાર રાખવો એ અજ્ઞાન છે. સાચો આધાર તો એકમાત્ર પરમાત્મા અને આત્મ સ્વરૂપ છે. હવે વાત આવે છે શ્વાસની, કે શ્વાસની ગતિ દ્વારા મનનું નિયંત્રણ. શ્વાસમાં છુપાયેલું છે શાંતિનું દ્વાર. વશિષ્ઠજી કહે છે કે મન ખૂબ ચંચળ છે, પરંતુ તેને નિયંત્રિત કરવાનો સરળ માર્ગ શ્વાસ છે. શ્વાસ જેમ ઝડપથી ચાલે તેમ મન વિચલિત રહે છે, પરંતુ જ્યારે શ્વાસ ધીમું અને સ્થિર બંધાય છે ત્યારે મન શાંત થાય છે. જેમ ઘોડાને લગામ વડે નિયંત્રિત કરી શકાય તેમ મનને શ્વાસ વડે નિયંત્રિત કરી શકાય છે. અહીં સમજવાનું એ છે કે મનને સીધું કાબૂમાં લેવું મુશ્કેલ છે, પણ શ્વાસ દ્વારા તેને શાંત કરી શકાય છે. ભૂષણજીજી કહે છે કે જ્યારે શ્વાસ સ્થિર બને છે ત્યારે મન સમાધિમાં પ્રવેશે છે. આ અવસ્થા એવી છે જ્યાં જગતના તરંગો ગાયબ થઈ જાય અને પરમ શાંતિ બાકી રહે છે. જેમ દરિયો શાંત હોય ત્યારે આકાશનું પ્રતિબિંબ સાફ દેખાય છે, તેમ મન સમાધિમાં હોય ત્યારે પરમાત્માનું સાક્ષાત્કાર દેખાય છે. અહીં કહેવાનું એ છે કે શ્વાસનો અભ્યાસ અંતે પરમાત્માના અનુભવ સુધી લઈ જઈ શકે છે. આવી રીતે ઘણી બધી ચર્ચાઓ શ્રી વશિષ્ઠજી અને શ્રી કાગભૂષણજી વચ્ચે થાય છે.
અને આવી અદ્ભુત ચર્ચાઓ અને સત્સંગ સાંભળવા માટે ફરી આપણે મળીશું આવતીકાલે. તો ત્યાં સુધી આપ મારી આ ચેનલને શેર કરજો, લાઈક કરજો, બીજા જિજ્ઞાસુઓને મોકલાવજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે. ત્યાં સુધી ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.